નમસ્કાર દોસ્તો, દીવથી ખૂબ મોટા સમાચાર મળી રહ્યા છે, ખૂબ મોટી ખુશખબર મળી રહી છે. દીવથી ગોવા અને ગોવાથી દીવ ફ્લાઇટ છે તેનો આજે પ્રારંભ થયો છે. આ સિવાય અમદાવાદ ટુ દીવ અને દીવ ટુ અમદાવાદ ફ્લાઇટનો પણ શરૂઆત થઈ છે. આ સિવાય દીવથી મુંબઈ ફ્લાઇટ ચાલી રહી છે, દીવથી સુરત ચાલી રહી છે, હેલિકોપ્ટર સેવા ચાલી રહી છે. પરંતુ આજે સ્ટાર એરલાઇન્સ દ્વારા Diu To Goa અને ગોવાથી દીવ એરલાઇન્સનો પ્રારંભ કરવામાં આવ્યો છે, ફ્લાઇટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. દીવથી અમદાવાદની ફ્લાઇટનો પ્રારંભ કરવામાં આવ્યો છે અને ટિકિટનો દર છે તે ખૂબ ઓછો છે. મતલબ કે દીવથી ગોવાની જે ટિકિટ છે તે બસની માફક હોય તેવી હાલ ટિકિટ છે. તો આપ તમામ માટે આ વિડીયો કામનો અને ઇન્ફોર્મેશનનો છે, તો આપ જરૂરથી આને સેવ કરી લેજો, કારણ કે આજે આ વિડીયોની અંદર એ જાણીશું કે દીવથી ગોવા અને ગોવાથી દીવ જે અવર જવર કરશે ફ્લાઇટનું ટાઈમિંગ શું છે, તેની ટિકિટ શું છે. આ સિવાય દીવથી અમદાવાદની ફ્લાઇટનું ટાઈમિંગ અને ટિકિટ શું છે અને દીવથી સુરત અને દીવથી મુંબઈની ફ્લાઇટનું ટાઈમિંગ અને ટિકિટ શું છે. આ સિવાય દીવથી જે દીવ દમણ હેલિકોપ્ટર ચાલી રહ્યું છે તેનું ટાઈમિંગ અને ટિકિટ શું છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા Girsomnath જિલ્લો હોય, દીવ હોય, દ્વારકા હોય કે જુનાગઢ હોય, અહીંયા પર ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવી રહ્યા છે અને સરકાર પણ આ પ્રવાસીઓ અહીંયા વધુમાં વધુ આવે, વધુ ફેસિલિટી મળે તે હેતુથી કેશોદ એરપોર્ટ શરૂ કરવામાં આવ્યું છે. એ સિવાય દીવ એરપોર્ટ છે, આ દીવ એરપોર્ટમાં ફ્લાઇટોની સંખ્યા વધારી દેવામાં આવી છે, જેથી કરીને અહીંયા વધુને વધુ ટુરિસ્ટ આવે ને અહીંયાના લોકો છે તે પણ બીજે જવા માટે સરળતા રહે, ટાઈમ તેમનો બચે અને ટિકિટના દર પણ ખૂબ હાલ ઓછા છે. તો આવો જાણીએ, પહેલી વાત એ કરી લઈએ કે દીવથી ગોવા વચ્ચે જે ફ્લાઇટ શરૂ કરવામાં આવી છે સ્ટાર એરલાઇન્સ દ્વારા, એની ટાઈમિંગ શું છે અને ટિકિટ શું છે. આજે Diu To Goa ફ્લાઇટની શરૂઆત થઈ છે. આ ફ્લાઇટ છે તે દરરોજ 3:30 કલાકે ગોવાથી ઉપડશે અને ગોવાથી 3:30 કલાકે આ વિમાન છે સ્ટાર એરલાઇન્સનું કે ગોવાથી રવાના થશે અને લગભગ 5 વાગ્યાને 20 મિનિટે દીવ લેન્ડ થવાનું છે. ત્યારબાદ દીવથી ફરી એક વખત ગોવા છે તે 5:50 છે, મતલબ કે 5:45 વાગ્યાની આસપાસ દીવથી આ પ્લેન ઉપડીને ગોવા રવાના થશે. આ પ્લેનની ટિકિટ હાલ તો 2200થી 3500 રૂપિયા રાખવામાં આવી છે. જો કે મંગળવાર અને બુધવાર 2 દિવસ આ સેવા, મતલબ આ પ્લેન અવર જવર નહીં કરે. સોમ, બુધ, સોમ, ગુરુ, શુક્ર, શનિ અને રવિ આ 5 દિવસ અઠવાડિયાના પ્લેન છે તે દીવ ટુ ગોવા અવરજવર કરશે. તેની ફ્લાઇટો છે તે દીવથી ગોવા જવાની છે. તો આપ દીવથી ગોવા જવા માગતા હોય તો હાલ જે ટિકિટ છે તે આજે લગભગ 1400-1500ની આસપાસ હતી, પરંતુ હવે આવનારા દિવસોમાં એવું જાણવા મળે છે કે 2200થી 3500 રૂપિયા આ ફ્લાઇટની ટિકિટ હશે. આ સિવાય બીજું એક પ્લેન છે તે પણ શરૂ થયું છે, દીવ ટુ અમદાવાદ અને અમદાવાદ ટુ દીવ. આ ફ્લાઇટ છે તે સવારે અમદાવાદથી 9:50 ઉપડશે અને 10:50 દીવની અંદર લેન્ડ થશે. મતલબ કે 1 કલાકનો સમય લાગશે. 9:50 અમદાવાદથી આ પ્લેન ઉપડશે અને 10:50 દીવ પહોંચશે. ત્યારબાદ દીવથી 11:15, મતલબ કે 11:20 દીવથી ઉપડશે અને 12:20 આ પ્લેન છે તે અમદાવાદની અંદર પહોંચશે. મતલબ કે 1 કલાકની અંદર આપ દીવથી અમદાવાદ પહોંચી શકશો અને અમદાવાદથી દીવ પહોંચી શકશો. આ દરરોજ એક ફ્લાઇટ છે તે ઉપડશે. આની ટિકિટ છે દીવથી અમદાવાદની 2000 રૂપિયાથી લઈને 2500 રૂપિયા હાલ તો રાખવામાં આવી છે. મતલબ કે હવે તમે દીવથી અમદાવાદ 2000 રૂપિયામાં પહોંચી શકશો અને અમદાવાદથી દીવ છે તે પણ આપ 2000 રૂપિયામાં આવી શકશો. આ સિવાય સ્પાઇસ જેટ છે તેની સેવા પણ દીવની અંદર કાર્યરત છે અને આ સ્પાઇસ જેટ છે તેનું દીવ ટુ સુરત પ્લેન છે તે ચાલી રહ્યું છે. દીવથી સુરત જવા માટે અને સુરતથી દીવ આવવા માટે, મતલબ કે સુરતથી આ પ્લેન છે તે 2:10, મતલબ કે બપોરના 2 કલાકે ઉપડશે અને 50 મિનિટની અંદર આપને દીવ પહોંચાડશે. લગભગ તેની ટિકિટ છે દીવથી સુરત જવા માટેની 3000થી 3500 રૂપિયા રાખવામાં આવી છે. મતલબ હવે આપ સુરત છે તે આપ 3000 રૂપિયાની અંદર સુરત અહીંયાથી પહોંચી શકો છો અને સુરતથી ફરી વખત અહીંયા પર આવી શકો છો. એન્ડિગોની ફ્લાઇટ છે તે પણ દીવમાં ચાલી રહી છે. આ એન્ડિગોની ફ્લાઇટ છે તે દીવ ટુ અમદાવાદની અંદર તે ચાલી રહી છે અને તે અમદાવાદથી લગભગ 11:15 કલાકે, 11:15 અમદાવાદથી ઉપડશે. આ એન્ડિગોની ફ્લાઇટ છે તે જે દીવ આવશે અને દીવથી ફરી સુરત રવાના થશે. તો કંઈક આ રીતે ચાલી રહ્યું છે. અમદાવાદથી દીવ અને દીવથી સુરત આ ફ્લાઇટ છે તે જશે અને દીવથી અમદાવાદ બપોરે 3 કલાકે, મતલબ આપ અમદાવાદ જવા માંગતા હોય તો દીવથી બપોરે 3 કલાકે આ ફ્લાઇટ છે તે આપને મળશે અને આનો ટિકિટ દર છે તે પણ 3000થી 4000 રાખવામાં આવ્યો છે. જોકે આ ફ્લાઇટ પહેલેથી જ ચાલી રહી છે. હવે વાત કરી લઈએ દીવ અને મુંબઈ વચ્ચે ફ્લાઇટ છે તેની. લાંબા સમયથી દીવ અને મુંબઈ વચ્ચે પ્લેન સેવા છે તે શરૂ છે. દીવ અને મુંબઈ વચ્ચે પ્લેન છે તે દોડી રહ્યું છે. મુંબઈથી લગભગ 11:15 પ્લેન છે દીવનું તે ઉપડશે અને 12:45 દીવથી મુંબઈનું પ્લેન ઉપડશે. મતલબ કે 11:15 મુંબઈથી દીવનું પ્લેન ઉપડશે. લગભગ કલાક આસપાસનો સમય લાગે છે દીવ પહોંચતા, પરંતુ દીવથી ફરી એક વખત 12:45 કલાકે, મતલબ કે 12:45 દીવથી મુંબઈ જવા માટે આ પ્લેન રવાના થશે. દીવથી મુંબઈની ટિકિટ છે તે 5200 રૂપિયા, મતલબ 5200 રૂપિયા રાખવામાં આવી છે, જે પહેલેથી જ ચાલી રહ્યું છે. આ સિવાય દીવથી દમણ હેલિકોપ્ટર સેવા છે તે પણ લાંબા સમયથી ચાલે છે, તો એ પણ વાત કરી લઈએ. દીવથી દમણ છે તે રવિવારે એક દિવસ આ હેલિકોપ્ટર સેવા છે તે બંધ રહી છે, બાકીના દિવસો ચાલુ રહી છે. દીવથી દમણ અને દમણથી દીવ આ હેલિકોપ્ટર સેવા જે ચાલે છે, દમણથી વહેલી સવારે 10 કલાકે હેલિકોપ્ટર છે તે દીવ આવવા માટે રવાના થાય છે, જ્યારે દીવથી બપોરે 1 કલાકે આ હેલિકોપ્ટર છે તે દમણ જવા માટે રવાના થાય છે. અને દીવથી દમણની ટિકિટ છે તે આ હેલિકોપ્ટરની 3800 રૂપિયા, મતલબ કે 3800 રૂપિયા રાખવામાં આવી છે. તો આપને જણાવી દઈએ કે હવે દીવની અંદરથી આપ છે તે અલગ અલગ શહેરોની અંદર, પ્રવાસન સ્થળોની અંદર પહોંચી શકો છો. આ સિવાય આ જે સ્ટાર એર છે તે આવનારા, મતલબ કે જુલાઈ મહિનાની અંદર દીવથી દિલ્હી અને દિલ્હી ટુ દીવ છે એ ફ્લાઇટ સેવા પણ જુલાઈ મહિનાથી શરૂ કરવા જઈ રહ્યું છે. તો દીવથી હવે તમે દીવથી મુંબઈ જઈ શકશો, દીવથી અમદાવાદ જઈ શકશો, દીવથી સુરત જઈ શકશો, દીવથી દમણ જઈ શકશો અને દીવથી ગોવા પણ જઈ શકશો અને દીવથી આગામી દિવસોની અંદર દિલ્હી પણ આપ જઈ શકશો. તો એટલી ફ્લાઇટો છે તે શરૂ થઈ છે અને અમુક ફ્લાઇટો છે તે શરૂ થવા જઈ રહી છે. આ તમામ મુદ્દે શું કહેવું છે આપનું, આપ અમને અચૂકથી જણાવજો. હાલ જે આ ફ્લાઇટની ટિકિટો છે એવું જાણવા મળી રહ્યું છે, ચર્ચાઈ રહ્યું છે કે ટિકિટના દર ખૂબ ઓછા છે. દીવથી ગોવા અને ગોવાથી દીવ આવવા માટે 2000થી 3500 રૂપિયા ટિકિટ જે રાખવામાં આવી છે તેમાં હવે આગામી દિવસોમાં વધારો થઈ શકે છે, કારણ કે અત્યારે શરૂઆત છે અને એ પણ ચર્ચાનો વિષય બન્યો છે કે શું દીવથી ગોવા અને અન્ય જે શહેરો છે, દીવથી સુરત છે, દીવથી અમદાવાદ છે, તેના પેસેન્જરો છે તે પૂરતા પ્રમાણમાં મળશે કે કેમ, એ પણ એક મોટો સવાલ છે. Diu to Goa અને goa to Diu flight છે તે આજથી શરૂ થઈ ચૂકી છે. આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવજો અને આપના કોઈ સવાલ હોય અથવા તો આપ કંઈ પૂછવા માંગતા હોય તો એ પણ આપ અમને જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. કોશિશ કરીશું આપના તમામ સવાલોના જવાબ આપવાની. આપને વિડીયો કેવો લાગ્યો અચૂકથી આપ એને કમેન્ટ કરીને જણાવજો અને આવા જ અવનવા વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું આવા જ એક વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશું. ધન્યવાદ.